એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહેતા હતા કે હું ખેડૂતોની આવક બમણી કરીશ, પરંતુ ખેડૂતોની સ્થિતિ પડ્યા પર પાટું સમાન બની છે. કેમ કે કપાસની આયાત છે તે કરવા માટે બીજા દેશોને મોકળું મેદાન મળ્યું છે. ગુજરાત આમ તો કપાસ ઉત્પાદક રાજ્ય છે, અહીંના ખેડૂતોની હાલત બગડી છે. મગફળીના ટેકાના ભાવ, જ્યાં ખેડૂતો આ વખતે આશાને અપેક્ષા રાખીને બેઠા હતા કે આ વખતે સારો ભાવ મળશે, એમાં પણ ફરી એવો ખેડૂત વિરોધી નિર્ણય જે રીતે આમ આદમી પાર્ટી કહી રહી છે કે સરકારે લીધો છે, ત્યારે આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા અને કિસાન સેલના ગુજરાત પ્રમુખ Raju karpada જોડાઈ ચૂક્યા છે. રાજુભાઈ, સૌપ્રથમ તો એક તરફ વડાપ્રધાન કહે છે કે હું ખેડૂતોની આવક બમણી કરીશ, જાહેર મંચ પરથી તેઓ ચૂંટણી સમયે અલગ અલગ જગ્યાએ ખેડૂતોને રીઝવવા માટેના નિવેદનો આપે છે, અને બીજી તરફ ગુજરાતમાં ખેડૂતોની હાલત દયનીય છે ને એક મોટો વર્ગ ગુજરાતમાં ખેડૂત છે.
વડાપ્રધાનશ્રીએ આવક બમણી કરવાની વાતો કરી હતી, 2022 સુધીમાં આવક બમણી કરશું, પરંતુ 2014 પછી જેટલા પણ ખેડૂતલક્ષી નિર્ણયો લેવાના છે, એક પણ નિર્ણયથી ખેડૂતને ફાયદો થયો નથી. એમાં ખાસ કરીને શરૂઆતમાં જ જે ખેડૂતોને સબસિડીઓ અલગ અલગ યોજનાઓ થકી આપવામાં આવતી, આ સબસિડીઓ મહદઅંશે બંધ કરવામાં આવી. ફેબ્રુઆરી 2016માં પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના લાવ્યા, જેનો એટલી હદે ભાંડો ફૂટ્યો કે હજારો કરોડ રૂપિયાનું ફ્રોડ કરી કંપનીઓ જતી રહી. જેનો ફાયદો ખેડૂતને થશે આવી પ્રધાનમંત્રી વાત કરતા ખરેખર ફાયદો થયો કંપનીઓને, અને ક્યાંક ને ક્યાંક કંપનીઓ મારફતે એવું માની શકાય કે ભાજપના નેતાઓને ફાયદો થયો. 2020માં પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના મરજિયાત કરી અહીંથી બગાડી મૂકવામાં આવી, ત્યાં સુધીમાં તો હજારો કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવી નાખ્યું હતું. ત્યાર પછી ભાજપ સરકાર દ્વારા ગુજરાતમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લાવ્યા. દર વર્ષે 30થી 35 તાલુકાઓનો સમાવેશ આ યોજના અંતર્ગત થાય છે, જેમાં ખેડૂતોને પ્રતિ હેક્ટર 33%થી 60% નુકસાન હોય તો 20,000 અને 60%થી વધારે નુકસાન હોય તો પ્રતિ હેક્ટર 25,000, 4 હેક્ટરની મર્યાદામાં મળવા પાત્ર છે. 2016થી 2020 સુધી તો અન્યાય થયો, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં ખેડૂતને યોગ્ય વળતર ન મળ્યું, પરંતુ 2021થી લઈને 2025 સુધી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લાગુ છે, પણ માત્ર પેપર પર છે. આજ દિવસ સુધી એક પણ ખેડૂતને એનો ફાયદો નથી મળ્યો. અત્યારે જ્યારે અમે વારંવાર આમ આદમી પાર્ટી કહે છે કે ભાજપ સરકારના નિર્ણયો, વિદેશ નીતિ, કૃષિ વિરોધી નિર્ણયો, જેના કારણે ગુજરાતનો, દેશનો ખેડૂત બરબાદ થયો છે, એનું ઉત્તમ ઉદાહરણ આપી શકાય કે ચાલુ વર્ષે ખરીફ સિઝનમાં જ્યારે કપાસની અહીંયા જ્યારે ખેડૂતનો કપાસ બજારમાં આવવાની તૈયારી થઈ, એ જ વખતે દુનિયાના દેશોમાંથી કપાસ આયાત કરવાનો નિર્ણય સરકારે લીધો, એ પણ તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરીને.
હવે વિકસિત દેશો છે જ્યાં ઉત્પાદન ખર્ચ ખૂબ ઓછો છે, ખેડૂતનું ઉત્પાદન પ્રતિ હેક્ટર અહીંના ઉત્પાદન કરતાં 6-7 ગણું વધારે છે. હવે એ ખેડૂતોની કોમ્પિટિશન ગુજરાતનો ખેડૂત કેવી રીતે કરી શકે? અહીંની સરકાર સબસિડીના નામે માત્ર વાહિયાત વાતો કરે છે, ટેકનોલોજીના નામે માત્ર વાહિયાત વાતો કરે છે. આજ પણ સૌરાષ્ટ્રનો ખેડૂત બળદગાડાથી ખેતી કરે છે, કઈ ટેકનોલોજીની વાતો કરીએ? સીધી વાત એ છે કે સરકાર તરફથી જે દુનિયાના દેશોને ખેડૂત માટે જે સરકાર મદદ કરે છે એ અહીંયા મદદ થતી નથી. ઉપરથી જ્યારે ખેડૂતનો કપાસના પૂરતા ભાવ બજારમાં મળવાની પૂરી સંભાવના હતી, એ જ વખતે બહારથી સસ્તો કપાસ આયાત કરી અહીંના ખેડૂતોનો કપાસ બજારમાં રઝળાવવાનું કામ કર્યું, જેનો કોઈ માલિક નથી થતું. આજે 800-900 રૂપિયા કપાસ વેચાય છે, જેની પાછળ કોઈ જવાબદાર હોય તો ભાજપ સરકાર છે, જેનો નિર્ણય જવાબદાર છે. બીજી તરફ કે કપાસના ઉત્પાદનો ઘટવાના કારણે, વારંવાર આવી રીતે હેરાનગતિ થવાના કારણે ખેડૂતોએ કપાસનું વાવેતર ઘટાડ્યું અને મગફળી તરફ વળ્યા. તો મગફળીમાં સરકારને એવું લાગ્યું કે સાલું ખેડૂત આમાં પણ કમાઈ જશે, તો ટેકાના ભાવે જે ખરીદી કરવાની છે, ગયા વર્ષે કરી પ્રતિ ખેડૂત 200 મણની ખરીદી કરી. આ વખતે ક્યાંક ને ક્યાંક જ્યારે 9 લાખ કરતાં વધારે રજિસ્ટ્રેશન થયા છે અને સરકારે ખરીદી માટે જે છૂટછાટ આપી, મંજૂરી આપી, 12,62,000 મેટ્રિક ટનની આપી. મતલબ સાફ છે કે એક ખેડૂત 70-75 મણ જ ટેકાના ભાવે વેચાણ કરી શકશે જો સરકાર આને આ નિર્ણય પર ઊભી રહેશે તો. તો એક ખેડૂત 70-75 મણ વેપાર કરી શકે તો બાકીની મગફળી ખેડૂત ક્યાં વેચવા જશે? બાકીની મગફળી ખેડૂત બજારમાં વેચવા જાય છે. આજે દુનિયાના દેશોમાં ખૂબ મગફળીની ડિમાન્ડ છે, પરંતુ સરકારે નિર્ણય લીધો કે મગફળીની બહાર કોઈએ નિકાસ કરવી હશે તો એના માટે એટલા બધા નિયમો સ્ટ્રોંગ બનાવ્યા કે અહીંનો વેપારી બહાર નિકાસ ના કરી શકે, બહારનો વેપારી અહીંથી ખરીદી ના કરી શકે. ન છૂટકે ખેડૂતે 800, 700, 800, 900 રૂપિયાએ બજારમાં મગફળી વેચવા મજબૂર થવું પડે. એટલે જ્યારે કપાસની આયાત પર પ્રતિબંધ મૂકવાનો હતો તો તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરી કપાસની આયાત પર દરવાજા ખુલ્લા મૂકી દીધા દેશના. અહીંયા જ્યારે મગફળીની દુનિયાના દેશોમાં ડિમાન્ડ છે, મગફળીના 1500 કરતાં વધારે ભાવ ખેડૂતોને મળે એવું છે પ્રતિમણ, ત્યારે નિકાસ પર આડકતરી રીતે પ્રતિબંધ મૂકી દીધો. એટલે ક્યાંક ને ક્યાંક આજે ખેડૂત મૂંઝવણમાં છે કે વાવવું તો વાવવું શું ખેતરમાં? કપાસમાંથી થાકી ખેડૂત મગફળીમાં આવ્યો. મગફળીમાં પણ સરકારને એવું લાગ્યું કે આમાં ખેડૂત કમાઈ જશે તો એના માટેના નિયમો સ્ટ્રોંગ બનાવી દીધા, કોઈ નિકાસ નહીં કરી શકે. બાગાયતની પણ આજે એ હાલત છે. બાગાયતમાં પણ ખેડૂતોને પ્રોત્સાહિત કરવાની જગ્યાએ ખેડૂતોને દર વર્ષે નુકસાન થાય છે, સરકાર તરફથી કોઈ યોજના કે કોઈ સહાયતા મળતી નથી.
એટલે દેશનો, ગુજરાતનો ખેડૂત બરબાદ થઈ રહ્યો છે અને અમે સ્પષ્ટ માનીએ છીએ કે આમાં ક્યાંક ને ક્યાંક જવાબદાર સરકાર છે. સરકારે ફેરવિચારણા કરવી જોઈએ, ટેકાના ભાવે મિનિમમ 200 મણની ખરીદી કરવી જોઈએ. અને વાત રહી કપાસની, તો કપાસની અમે આમ આદમી પાર્ટીએ પહેલાં પણ કહ્યું હતું કે આ તમારા નિર્ણયથી ગુજરાતના, દેશના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન ભોગવવું પડશે. આજે દેશનો, ગુજરાતનો ખેડૂત નુકસાન ભોગવી રહ્યો છે, એની પાછળ પણ કોઈ જવાબદાર હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર જવાબદાર છે.
રાજુભાઈ, હવે આમ આદમી પાર્ટીના નેતાઓમાં ડર નથી, કેમ કે તમારા ધારાસભ્ય પર હત્યાનો પ્રયાસનો ગુનો દાખલ થયો, પછી તમે થોડાક દિવસ પહેલાં એક ભાષણ આપ્યું હતું કે હવે તો વિચાર પણ કરો તમે ભાજપના નેતાઓ સામે તો તમારા ઉપર દાખલ થઈ જાય ફરિયાદો. તો જે રીતે ફરિયાદોનો દોર ચાલી રહ્યો છે, પછી આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, કાર્યકરો હોય કે ધારાસભ્ય હોય, તો તમે જે સરકાર સામે વિકલ્પ ફૂંકી રહ્યા છો કે અમે રસ્તા પર ઉતરીને આંદોલન કરીશું, ઘર્ષણની સ્થિતિ પર તો ઘર્ષણ પણ કરીશું ખેડૂતો માટે, તો ડર નથી લાગતો?
એક વાત છે કે આઝાદીની લડાઈમાં સૌથી પહેલાં શહીદ થયા મંગલ પાંડે 1857માં.
હમ હમ
ત્યાર પછી 90 વર્ષ સુધી લડાઈ ચાલી અને આઝાદી મળી.
હમ
અનેક લોકો જેલમાં ગયા, અનેક લોકોને ફાંસીએ લટકાવવામાં આવ્યા, અનેક લોકોને ગોળીએ દેવામાં આવ્યા. વાત તો એ હતી કે જે લોકો પર ગુનો દાખલ કરવામાં આવ્યો, બહુ સમજવા જેવી વાત છે, જે લોકોને જેલમાં પૂરવામાં આવ્યા એને પુણ્યનું કામ કર્યું છે એટલે જેલમાં પૂરીએ છે, આવું તો કંઈ નહોતું. એના પણ ક્યાંક એના પર દેશદ્રોહનો આરોપ હતો, ક્યાંક ને ક્યાંક શાંતિ ડહોળવાના આરોપ હતા. આરોપ તો હું તમે બધા માનીએ છીએ કે જુઠ્ઠા હતા, કારણ કે અંગ્રેજોની સામે અવાજ ઉઠાવતા એટલે જુઠ્ઠા આરોપોમાં જેલમાં પૂરતા. આજે આમ આદમી પાર્ટીના નેતાઓને પણ એવી જ રીતે જુઠ્ઠા કેસો કરી જેલમાં પૂરવાનું ષડયંત્ર થાય છે. તમે કહ્યું ડર નથી લાગતો? જુઠ્ઠા કેસો કરશે એ વાતનો ડર છે, પણ જેલમાં જવાથી એટલે ડર નથી લાગતો કે ગુજરાતના ખેડૂતો, ગુજરાતના યુવાનો, ગુજરાતની મહિલાઓ, ગુજરાતના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આજે અમારી સાથે છે, એના આશીર્વાદ અમારી સાથે છે. આવનાર સમયમાં જેવડી મજબૂતાઈથી લડાઈ લડવાની થાય, ગુજરાતની જનતાના આશીર્વાદ થકી ભાજપની સામે લડીશું. ચાહે ભાજપ જૂઠ્ઠા કેસ કરવા હોય તો કરે, ચાહે જેલમાં પૂરવા હોય તો પૂરે, ચાહે આમ આદમી પાર્ટીના કોઈ નેતા પર એને કદાચ દંડાવાળી અંગ્રેજોની માફક કરવી હોય તો પણ કરે, પણ આમ આદમી પાર્ટીનો સૈનિક મજબૂતાઈથી લડશે. અને આવનાર સમયમાં તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણી હશે કે વિધાનસભાની ચૂંટણી હશે, ગુજરાતની જનતાના આશીર્વાદ થકી મજબૂતાઈથી સારામાં સારું પરિણામ લાવીશું.
સાંસદ છે ભરૂચના મનસુખ વસાવા, તેમનું એક નિવેદન સામે આવ્યું. તે પોતે કહી રહ્યા છે કે જે એટીવીટીની મિટિંગમાં ઘટના બની હતી તેમાં અધિકારીઓએ સીસીટીવી છુપાવ્યા છે, અમે નિર્દોષ લોકોને જેલમાં નથી પૂરતા, તેવા અલગ અલગ સ્ટેટમેન્ટ આપ્યા છે અને તેમણે ચીમકી પણ આપી છે કે જો અમે કાયદો હાથમાં લઈશું તો પછી તમે અવાજ પણ ઊંચો નહીં કરી શકો, તે પ્રકારની વાત તેમણે કરી હતી આમ આદમી પાર્ટીના નેતાઓ સામે. તો શું કઈ રીતે જોઈશું?
ભાજપના નેતાઓના સંસ્કાર છે કાયદો હાથમાં લેવો એ? એમાં નવાઈની વાત શું કરી મનસુખભાઈએ?
ભૂતકાળમાં પણ ભર બજારમાં મહિલાઓની હાજરીમાં મામલતદારને બેફામ ગાળો બોલે છે. મતદાર કોઈ રજૂઆત કરવા જાય એને બેફામ ગાળો દે છે. કોઈએ ફોન કર્યો હોય તો એને બેફામ ગાળો દે છે. કાયદો હાથમાં લેશું એવો વિષય ક્યાં છે? ભાજપના નેતાઓએ તો કાયદો હાથમાં લઈ લીધેલો છે. બચુભાઈ ખાબડના છોકરાઓએ 2500 કરોડ રૂપિયાનો ચૂનો ચોપડી દીધો ગુજરાત સરકારની ગુજરાતની તિજોરીને. શું થઈ કાર્યવાહી? કાયદો હાથમાં લઈને ફરે છે. કેટલાય ભાજપના નેતાઓ છે જે દારૂમાં પકડાય છે, ડ્રગ્સમાં પકડાય છે, છૂટી જાય છે 24 કલાકમાં, મારામારી કરે છે ગમે એની સાથે. જસદણની અંદર ભાજપના નેતાઓ બળાત્કાર કરે છે. કાયદો તો ઓલરેડી હાથમાં લીધેલો છે. ભાજપના નેતાને કાયદાની કોઈ અસર થતી નથી. ભાજપના નેતાઓ સામે પોલીસ લાચાર છે, આ હું સ્પષ્ટતાથી કહું છું. ભાજપના નેતાઓ સામે પોલીસ લાચાર છે. માત્ર ને માત્ર પોલીસનો દંડો ચાલે તો વિપક્ષના નેતાઓ પર ચાલી શકે, ભાજપના નેતા પર ન ચાલી શકે. કાયદો હાથમાં લેવો એ ભાજપની ગળથુથીના સંસ્કાર છે અને એ કરી પણ રહ્યા છે. એમાં કોઈ નવાઈની વાત મનસુખભાઈએ નથી કરી.
એટલે તમે કહી રહ્યા છો એ તો ના કહે છે કે અમે લીધો નથી, ન તો તમે અવાજ પણ નહીં ઉઠાવી શકો એવી હાલત કરીશું.
અચ્છા, મામલતદારને જાહેરમાં ગાળો બોલતા એ શું હતું? બીજી વાત કે આડકતરી રીતે અમને ધમકી આપે છે, એ વાતમાં જ કાયદો હાથમાં લઈ લીધો એમને. એ જે વાત એમને મૂકી છે એમાં જ કાયદો હાથમાં લઈ લીધો છે કે અમે કાયદો હાથમાં લઈશું તો તમે અવાજ નહીં ઉઠાવી શકો. મતલબ અમને ધમકી આપી. ધમકી આપવી કાયદામાં એક ગુનો છે, કાયદો હાથમાં લેવાની જ વાત છે. તો મનસુખભાઈએ જે વાત કરી છે એમાં જ કાયદો હાથમાં લઈ લીધો. અને ભાજપના નેતાઓ પાસે આ જ અપેક્ષા હોય, ધમકાવવા, ડરાવવા, મારવા, કૂટવા, ગુંડાગર્દી કરવી, ખનીજ ચોરી કરવી, તિજોરીને ચૂનો ચોપડી દેવો, ગરીબોના પૈસા ખાઈ જવા, મનરેગામાં જે લોકોને રોજગારી આપવાની એની રોજગારી ખાઈ જવી, આ જ કામ ભાજપના નેતાઓનું હોય. એની પાસે સારી અપેક્ષા બી શું હોય? આજે મજબૂત વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી આવી છે. ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીથી પ્રભાવિત છે. આમ આદમી પાર્ટીની ખૂબ ચર્ચાઓ ગામડે ચોરે ચૌટે થાય છે, પશુપાલકો વગડે જાય ત્યાં આમ આદમી પાર્ટીની ચર્ચા થાય છે. વાત એ છે કે અમે શિક્ષણની વાત લઈને આવ્યા છીએ, અમે હેલ્થની, આરોગ્યની વાત લઈને આવ્યા છીએ, ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતને બનાવવાની વાત લઈને આવ્યા છીએ. તો ખરેખર આ વાતને લઈને ચર્ચા થવી જોઈએ. કોઈ નેતા અભણ અંગૂઠા સાપની માફક ગમે ત્યારે કાયદો તોડવાની, બંધારણ તોડવાની, લોકશાહીને લીરા ઉડાડવાની વાતો કરે, મને નથી લાગતું કે એ વ્યક્તિની વિષય પર આપણે ચર્ચા બી કરવી જોઈએ.
રાજુભાઈ, છેલ્લો મારો પ્રશ્ન, વિસાવદર આ દિવસોમાં ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય જ્યારથી બન્યા ત્યારથી ચર્ચામાં છે. ક્યારેક આમ આદમી પાર્ટીના સમર્થક કોઈ કેસમાં, ફ્રોડના કેસમાં પકડાય છે, તો ક્યારેક એવા આવે આરોપ છે કે ભેસાણના એક આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાના સમર્થક અને એને જે કાર્યકર છે તેમણે ભાજપ નેતાને ધમકી આપી છે ને એમાં ભાજપ નેતાનું એ સ્ટેટમેન્ટ છે કે આ લોકો અત્યારે સરકાર નથી બની, એક ધારાસભ્ય આવ્યા છે એટલે આવી રીતે અસામાજિક પ્રવૃત્તિ કરી રહ્યા છે, લુખ્ખાગીરી કરી રહ્યા છે, તો જો એમની સરકાર બનશે તો શું કરશે, એવો સવાલ તેમણે ઉઠાવ્યો છે. નિવેદન આપ્યું.
અચ્છા, સમર્થકની વ્યાખ્યા શું હોય?
અમારો કોઈ પદાધિકારી છે અને ધમકી આપી છે તો માની શકાય.
હમ
સમર્થકની વ્યાખ્યા શું છે? તમને તો કાલે તો તમે એવું કહેશો કે દાઉદ પણ આમનો સમર્થક છે.
હમ
તમને મનમાં સારું લાગે એને સમર્થક બનાવી દેશો. તમારા પદાધિકારી 2 દિવસ પહેલાં તમારો યુવા પ્રમુખ દારૂમાં પકડાયો છે, એની પર ખરેખર વાત થવી જોઈએ. ભાજપના એક વર્ષના ડેટા કાઢો, 100થી વધારે પદાધિકારીઓ દારૂ, ડ્રગ, બળાત્કાર, રેપ કરવામાં પકડાયા છે, જેના પર ગુના દાખલ થયા છે. છૂટી ભલે તરત ગયા છે, પણ જેના પર ગુના દાખલ થયા.
હમ
હવે ગુના દાખલ નથી થયા એવા તો હજારોની સંખ્યામાં છે ભાજપના પદાધિકારીઓ જેના પર ગુના દાખલ નથી થયા. અમારો પદાધિકારી હોય અને વાત મૂકી હોય તો બરાબર છે, ગમે તે ટપોરી બે વાત મૂકી જશે ને એને તમે સરખાવી દેશો આમ આદમી પાર્ટીનો સમર્થક. ભૂતકાળમાં કચ્છની અંદર ગોપાલભાઈનો પ્રવાસ હતો, ગોપાલભાઈની સાથે કોઈએ ફોટો પડાવ્યો અને એ વ્યક્તિ શેમાંય પકડાય છે તો એસપી સામે, મીડિયા સામે આવીને એસપી એવું કહે છે
હમ હમ
કે આ ફ્રોડ કરતો તો એના પૈસા ગોપાલભાઈને મોકલતો. શરમ આવવી જોઈએ. ક્લાસ 1 ઓફિસર, આઈપીએસ અધિકારી જ્યારે આવી ફાલતુ વાતો કરે, શરમ આવવી જોઈએ. અમે બિલકુલ છબી ખરડાવવાનો પ્રયાસ ભાજપ કરે તો ઠીક છે, પણ ભાજપનો હાથો બનીને અમુક અધિકારીઓ કરે છે, દુઃખ ત્યાં છે.
એટલે શું લાગે, છબી ખરડાવવાનો પ્રયાસ છે? હમ હમ
અમુક અધિકારીઓ જે પોતાની છબી ખરડાવી રહ્યા છે અમારી પર આક્ષેપ કરીને. વાત એ છે કે અમારા કોઈ સમર્થક કે અમારા પદાધિકારી આવા કોઈ કામ કરતા નથી. આ કામ ભાજપના નેતાઓ કરે છે. એની વાતને ઢાંકવા માટે ક્યાંક ને ક્યાંક અમારી પર કાદવ ઉડાડવાના પ્રયત્ન થાય છે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ નેતા રાજુભાઈ કરપડા. તેમણે અલગ અલગ મુદ્દે પોતાની આક્રમક પ્રતિક્રિયા આપી છે. પછી ખેડૂતોને મુદ્દાની વાત હોય કે પછી જે આમ આદમી પાર્ટીના કાર્યકર પર લાગેલા આરોપની વાત હોય, ત્યારે હવે આગામી દિવસોમાં જોવું રહ્યું કે તેઓ લડત લઈને નીકળવાના છે ખેડૂતો માટે, ત્યારે આ સરકાર નમતું ઝૂકે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.